સીતારામ મિત્રો, અમે અત્યારે આ હું આવ્યો છું માંડવ. હું પડખે એક માંડવનું એક પાજવાડી ગામ છે. ગામથી આગળ એક જાદુ બાપુ લપાણા ધૂણા, ત્યાં કણે ગાયું છે, આશ્રમ છે એમનો. તો મિત્રો, આ બધી ગાયું છે, આ એમનો આશ્રમ છે, આ એમની જગ્યા છે. આ બધી ગાયોની સેવા કરે છે. આ ગાયોનો શેડ છે, ગાયોને બાંધવા માટે આ બધા સેવકો છે. અને આ ગાયોનું ઘાસચારા માટે બાપુનું સામે બનાવેલું છે, તો એમાં ઘાસચારોને સંગ્રહ થઈ શકે અને એના માટે આ બાપુએ આશ્રમ બનાવ્યો છે. આ બાપુ ગાયોની સેવા કરે છે. તો મિત્રો, આપણે જ્યારે અત્યારે મકર સંક્રાંતિનો દિવસ આવે છે, તો મકર સંક્રાંતિના દિવસે કોઈ એને ઘાસચારો નાખવો હોય અને ઘાસચારાનું કોઈને દાન કરવું હોય તો મિત્રો, આ ગાયો બધી જો છે ગૌશાળામાં, તો કોઈ બીને પુણ્યશાળી ભાગ હાથમાં હોય કે ગમે એને પુણ્ય કરવું હોય કે ગાયોને આપણે ઘાસચારો નાખવો છે, તો લપાણા ધૂણા હવે જાદુ બાપુ છે. તો હાલો આપણે જાદુ બાપુને મળી લઈએ કે બાપુ, તમારે કેટલી ગાયું છે? હા બાપુ, સીતારામ બાપુ.
સીતારામ, નમો નારાયણ.
નમો નમો નારાયણ. કીધું બાપુ, એવું કહેવાનું હતું કે આપણે આ ગાયું છે, કેટલી ગાયું છે?
ગાય 40 જેવી છે, નાની મોટી.
40? હા.
હા, 40.
શું આપણે કોઈ આ કોઈ દાતા અહીંયા આવે, નીણ બીણ નાખ્યું હોય તો આપણું સરનામું થોડુંક તમે બોલો એટલે.
સરનામું તો આ જડિયાના બોર્ડરથી થાન રોડ, ચોટીલા રોડ રહ્યો ને, ત્યાંથી 5થી 6 કિલોમીટર થાય. અને જરિયા પહેલા વળી જવાનું આવે. જે નાળવાળા પીરનો જે રસ્તો છે ને, એમાં વચ્ચે આવેલું છે લપાણા ડુંગરની તલેટીમાં.
હા હા
આ લપાણા ધૂણો આવેલો છે, ત્યાંની ગાયું છે આ. હા, તમારેથી થાય સેવા કર્યા રાખું છું ના મંત્રી આવ્યા રાખે છે.
ના ના બાપુ, આપણે
કોઈ જરાક તાણ જેવું થયું છે, નીણ હળી ગઈ વાડીમાં કે.
તો આ સૌતાજનો બધા આપણે વાત કરવી કે ભાઈ ગાયોનો છે તો લાભાર્થે, ગાયોના લાભાર્થે કોઈ અમને સાથ સહકાર અહીં કણે ગાયોનો આપો. તો આ મકર સંક્રાંતિ આવે છે, તો મિત્રો, આ બધા જો દેખી રહ્યા છો તમે, આ બધા ઝાડ છે. તો જે મકર સંક્રાંતિ આવે છે તો આપણે ગાયો માટે ધર્માદો કરવો હોય તો મિત્રો, જો બાપુના આશ્રમમાં આવજો. અને એમના નંબર હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં નાખીશ. અને નંબર છે 9726032134. હરી ફરીને બોલું છું, 9726032134. આ બાપુનો નંબર છે. અને જો આ બાપુનો આશ્રમ છે, આશ્રમ છે મિત્રો. આપણે અત્યારે લાઈવ તમને એક ધૂણાના દર્શન કરાવી. ને આ જો એમનો આશ્રમ છે. આશ્રમની અંદર આ જો બાપુનો ધૂણો છે. ધૂણાના દર્શન કરશું આપણે. ધૂણો દેખાડશું, દર્શન કરશું બધા મિત્રોજનો. અને આ રામાપીરની છબી છે, રામદેવપીરની છબી છે. આ બાપુના ગુરુ મહારાજ છે. અને બધા એમના આ બાપુનો કોઈ ફોટો છે. એમના કાકા ગુરુ છે. બધા બાપુનો આશ્રમ છે. આ બાપુનો ફોટો છે. આ આપણે થાનમાં ભવાનેશ્વર મહાદેવ આ પૂજારી અને એમનો સીન છે. અને આ બાપુનો પલંગ છે. અને બાપુનો ઢોલિયો. મિત્રો, બાપુ બેઠા. આ ધૂણો છે બાપુનો. નમો નારાયણ બાપુ, નમો.